હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું દિવાળી સ્પેશિયલ ગુલાબ જાંબુ અને તે પણ ઘરે અને સોજીના અને ટેસ્ટમાં પણ જબરજસ્ત એવા એકદમ સરસ આ ગુલાબજાંબુ બનીને રેડી થાય છે. તો તેના માટે મેં અહીંયા 1 કપ સોજી લીધેલું છે અને તે જ કપના માપથી મેં અહીંયા 1.5 કપ સામે દૂધ લીધેલું છે અને 1 ચમચી દેશી ઘી લીધેલું છે. તો એક ફ્રાય પેન મેં ગેસ ઓન કરીને રાખી દીધી છે તેના ઉપર અને મેં 1 ચમચી એમાં ઘી એડ કરી દીધેલું છે અને ઘી થોડું ગરમ થાય એટલે આપણે એમાં દૂધ એડ કરી દેવાનું છે અને થોડું સાઈડમાંથી તે ગરમ થવા લાગે દૂધ, આમાં તમે જોઈ શકો છો આ રીતે, એટલે આપણે બહુ ઘાટું નથી કરવાનું અને તરત આપણે આમાં સોજી જે 1 કપ લીધેલો છે તેને આપણે એડ કરી દેવાનો છે અને આને આપણે ધીમા મીડિયમ ગેસ ઉપર આને આપણે આ રીતે હલાવતા રહેવાનું છે ફ્રાય પેનમાં અને થોડી વાર થશે એટલે આપણું આ જે સોજી છે તે બધું દૂધને એબ્ઝોર્બ કરી લેશે. એટલે આપણે થોડું ચીકણું, એકદમ સોજી કોરું થઈ જાય એવું આપણે નહીં રાખવાનું, થોડું ચીકણું રહે સોજી ત્યાં સુધી આપણે આને હલાવતા રહેવાનું છે અને ત્યાર પછી આપણે ગેસ ઓફ કરી દેવાનો છે. અને તમે આમાં જોઈ શકો છો કે આ રીતે સરસ ચીકણું હોય ત્યાર પછી આપણે હવે ગેસને ઓફ કરી દેવાનો છે અને આપણે આને એક વાસણમાં ત્યાર પછી આ રીતે જો ચીકણું રહે ત્યાં સુધી આપણે એને એક તાવીથાની મદદથી હલાવતા રહેવાનું છે અને આ રીતના ચીકણું રહે એટલે આપણે હવે ગેસને ઓફ કરી દેવાનો છે અને હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈશું અને ત્યાર પછી આપણે આને થોડી વાર ઠંડુ પડવા દેવાનું છે, એકદમ ઠંડુ નથી પડવા દેવાનું. અને ત્યાર પછી આપણે આનું એકદમ મસળીને સરસ લોટ બાંધી લેવાનો છે આ રીતે. અને જો તમારો કોરો પડી ગયો સોજી તો આ જગ્યાએ તમે થોડું ગરમ દૂધ કરીને એડ કરીને આપણે અહીંયા લોટ બાંધી લેવાનો છે ગુલાબજાંબુ માટે. અને ત્યાર પછી આપણે અહીંયા ચાસણી રેડી કરીશું. એના માટે મેં અહીંયા 1 કપ સોજીની સામે 2 કપ અહીંયા સાકર લીધી છે અને સાકર જે હેલ્થ માટે સારી હોય છે ખાંડ કરતાં, એટલે હું અહીંયા સાકરની ચાસણી લઉં છું અને તે સરસ ખાંડ જેવી જ આવે છે. અને આપણે આ રીતે 2 કપ સાકરની સામે મેં અહીંયા 3 કપ પાણી લીધેલું છે અને તેને આપણે આની અંદર ઓગાળવાનું છે મીડિયમ ગેસ ઉપર, તમે જોઈ શકો છો આ રીતે. અને ત્યાર પછી મેં આમાં થોડું કેસર અને થોડી ઇલાયચી એડ કરેલી છે અને તેને આપણે હલાવતા રહેવાનું છે અને આપણે તેલ જેવી ચાસણી આપણી રેડી થાય ચીકણી, તે રીતે આપણે આની ચાસણી રેડી કરવાની છે. તમે આમાં જોઈ શકો છો કે હવે મારી આ ચાસણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે આ જે સૂજીનો લોટ બાંધેલો છે તેના આપણે બોલ્સ બનાવશું, એટલે તળી ગુલાબજાંબુ બનાવવા માટે. હવે આ રીતે મેં ગોળ, મને આ શેપ પસંદ છે એટલે મેં અહીંયા ગુલાબજાંબુ આ શેપના બનાવેલા છે. તમે ગોળ પણ પસંદ હોય તો તમે આના ગોળે બનાવી શકો છો. ત્યાર પછી મેં અહીંયા ફ્રાય પેનમાં તેલ ગરમ કરવા રાખી દીધું છે અને મારું તેલ ગરમ થવા આવ્યું છે. મેં આ રીતના આપણે હવે આ સોજીના જે બોલ્સ બનાવી લીધેલા છે તેને આપણે ફ્રાય કરી લેવાના છે. અને આપણને જેવા ગમે, ગોલ્ડન બ્રાઉન ગમે તો એવા ને એકદમ બ્લેક ગમે તો એ રીતે આપણે આને સરસ ફ્રાય કરી લેવાના છે. આપણે આ પ્રમાણે આપણને ગમે તેવા. મને અહીંયા આવા રીતના મેં ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી મેં ફ્રાય કરી લીધેલા છે ગુલાબજાંબુને આ રીતના બોલ્સને. હવે આપણે જે ચાસણી રેડી કરીને રાખેલી છે એમાં આપણે હવે આને જાંબુને એડ કરી દેવાના છે. બધા જાંબુ ચાસણીમાં એડ થાય એટલે આપણે એને ચાસણીને ગરમ કરી લેવાની છે થોડી. ત્યાર પછી આપણે આને જાંબુને થોડી વાર ઢાંકીને રાખી દેવાના છે 5 મિનિટ માટે. અને ત્યાર પછી આપણા ગરમા ગરમ જાંબુ બનીને રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.